દેશમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે અને આસમાને પણ મોંઘવારી પહોંચી છે. તેની સાથે હાલમાં સુરતની ઓળખ સમા કાપડ ઉદ્યોગ પર 5 ટકાથી વધારીને અધધધ કહી શકાય તેમ 12% જીએસટી કરાય છે, જેના વિરોધમાં સુરત શહેર કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં ધારાસભ્યોને આવેદનપત્ર અપાઈ રહ્યા છે. જે અંતર્ગત ઉધના વિધાનસભાના ધારાસભ્યને શુક્રવારે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દેશભરમાં મોંઘવારીએ માજા મૂકી છે, જોકે તેમ છતાં સરકારના પેટના પાણી હાલતું નથી. ત્યારે ગુજરાતમાં મોંઘવારીના વિરોધમાં હાલ ધારાસભ્યોને આવેદનપત્ર આપવાનું કોંગ્રેસ દ્વારા શરૂ કરાયું છે. જે તે વધતી મોંઘવારી સાથે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા સુરતના ઓળખ સમા કાપડ ઉદ્યોગ પર 5 ટકાથી વધારીને 12% જીએસટી કરાયું છે, જેથી દરેક વ્યક્તિ પર તેની સીધી અસર પડી રહી છે. જેને તાત્કાલિક મોંઘવારી કંટ્રોલમાં લાવવાની સાથે કાપડ ઉદ્યોગ પર વધારાયેલ જીએસટી પરત ખેંચવામાં આવે તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉધના વિધાનસભાના ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે 164 વિધાનસભાના ધારાસભ્ય વિવેકભાઈ પટેલનો અમે જે 5 વાગ્યાનો ટાઈમ લીધો હતો આવેદન આપવા માટે. આવેદનનું મુખ્ય કારણ એ હતું કે જીએસટી જે 5 ટકાના જે 12% કરી નાખ્યા છે, તે અમારી માંગ છે કે 2% થાય એ બાબતની માંગ છે. અને સતત પેટ્રોલ ડીઝલના ભાવ વધવાના કારણે મોંઘવારી આ સમગ્ર ગુજરાતનું આખા દેશના અંદર વધી ગઈ છે. તેના કારણે અમે આવેદનપત્રમાં એમણે જણાવ્યું છે કે તમે તાત્કાલિક મુખ્યમંત્રી અને પીએમ નરેન્દ્રભાઈ મોદીને તરત અમારો લોક અવાજ જનતા વતી તમે અવાજ પહોંચાડશો એવી અમને ખાતરી છે. તો તેઓ તરફથી અમને કીધું કે અમે બી સમજે છે કે મોંઘવારી વધી છે, તે બાબતે અમે રજૂઆત કરીશું. પણ આજે જે દેશના અંદર જે અને શહેરના અંદર આપણે જોઈએ છે, આપની News ચેનલમાં બી અમે સમાચાર જોઈએ છે ત્યારે ખબર પડે છે કે આજે લોકો આત્મહત્યા કરી રહ્યા છે. એક એક પરિવારમાં છ છ લોકો એક સાથે સામૂહિક હત્યા કરે છે. તેનું કારણ એક જ છે કે મોંઘવારીના ત્રાસથી ત્રાહિમામ થઈને મધ્યમ વર્ગનો લોક કે પછી ગરીબ માણસ છે તો કોઈની પાસે માંગી નથી શકતો અને આખું પરિવાર કામ કરતાં પણ મોંઘવારીના અછતના કારણે ઘરનું પોષણ નથી થઈ શકતું, તેવા કારણે આત્મહત્યા થાય છે. તે સરકારશ્રીના રેકર્ડના ઉપર પણ આ વસ્તુ જોવા મળે છે. તો સરકારશ્રી આ બાબતે બિલકુલ ઉદાસીની દેખાય છે એવું સ્પષ્ટ અમારું માનવું છે. તો
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અગાઉ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.